ભરૂચ નગરપાલિકાના હંસ વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 4માં આવેલા અયોધ્યાનગરમાં ઉભરાતી ગટરોના પાણીથી પરેશાન લોકોએ રોગચાળો ફાટી નીકળ્યો હોવાના આક્ષેપ સાથે ચૂંટણી ટાણે ગટરના ગંદા પાણીના કાયમી નિકાલની માંગ સાથે ચૂંટણી બહિષ્કારનું શસ્ત્ર ઉગામી હાય નગરપાલિકા હાય હાયના નારા લગાવી વિરોધ દર્શાવતી ઊંઘતી પાલિકા અને સ્થાનિક નેતાઓને જગાડવાનો પ્રયાસ કર્યો છે. ભરૂચ લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ભરૂચ જિલ્લામાંથી ઘણા વિસ્તારોમાં વિવિધ કામ ન થયા હોવાના આક્ષેપ સાથે વિરોધ વંટોળો ઊભો થઈ રહ્યો છે. તો ભરૂચના ભાજપના ગઢ સમાન અયોધ્યાનગર સોસાયટીમાં ગટરના ગંદા પાણીનો નિકાલ ન થતો હોવાને કારણે ચોમાસાની ઋતુનો બારે માસ અનુભવ કરાતા રહીશો લોકસભાની ચૂંટણીના ટાણે જ પોતાના ઘર પાસેથી ભરાતા ગટરના ગંદા પાણીના કાયમી નિકાલની માંગ સાથે મેદાનમાં ઉતર્યા હતા અને કામ નહીં તો વોટ નહીં, હાય રે નગરપાલિકા હાય હાય નારા લગાવી ચૂંટણી બહિષ્કારની ચીમકી સાથે ઊંઘતી નગરપાલિકાને 200-500 મતોથી ભાજપને કશું થવાનું નથી તેવું બોલનાર સ્થાનિક રાજકારણીઓના કાન ખોલવા માટે સૂત્રોચ્ચારો કરી વાતાવરણ ગજવી ઉઠ્યું હતું.
અમે અયોધ્યાનગરમાં રહીએ છીએ, વોર્ડ નંબર 4માં. અમારે દર વખતે, દર વર્ષે પાણીનો પ્રોબ્લેમ હોય છે. વરસાદનું પાણી તો આવતું જ હતું, પણ હવે તો ગટરનું પાણી પણ ઘરમાં આવવા લાગ્યું છે. અમે હાઉસ ટેક્સ ભરીએ તો સેવા નથી કરતા. હાઉસ ટેક્સ એક દિવસ લેટ જાય તો તરત જ કહે છે કે ભાઈ, પૈસા નથી આવ્યા તમારા અને અમને તમારો દંડ ભરે છે, બરાબર? તો પછી આ શું છે? આ અમે કઈ ઝુંપડપટ્ટીમાં નથી રહેતા કે અમારે આવી રીતે કરવાનું ને બેઠવાનું હોય છે. લાઇટ બિલ હોય કે અમે ગમે તે વસ્તુ હોય તો ફટાફટ ભરી દઈએ છીએ. તો પછી આ છોકરાઓને શું થાય છે? આ વેકેશન પડશે, આ સિનિયર સિટીઝનનું શું કરવાનું પછી અમારે? પાણી તો કેટલું વાસ મારે છે અને મચ્છરનો પણ એટલો ઉપદ્રવ થઈ ગયો છે. વારંવાર અરજી કરવા છતાં પણ કોઈ એનો નિકાલ જ નથી આવ્યો. આનો તમે નિકાલ જેમ બને તેમ જલ્દી જલ્દી કરો તો સારું થશે એમ.
ઉભરાતી ગટરોના ગંદા પાણી ઘર આંગણે ભરાઈ રહેતા પીવાના પાણી પાઇપલાઇનમાં ગટરના પાણી ફરી વળવાને કારણે ગટરના ગંદા પ્રદૂષિત પાણી પીવાના પાણી સાથે ભેળસેળ થતા બાળકો પણ રોગચાળામાં સપડાયેલા હોવાના આક્ષેપો સ્થાનિકોએ કરવા સાથે 70 વર્ષીય વૃદ્ધાએ આક્રોશ વ્યક્ત કરીને કહ્યું, મારા જતા જતા આટલું કરી આપો, બકરા માટે બહુ રજૂઆત કરી બે હાથ જોડ્યા હતા. જે બાદ આક્રોશ સાથે મહિલાએ ભરૂચ નગરપાલિકા હલ્લાબોલ કરી વિરોધ દર્શાવ્યો હતો.
અમે અયોધ્યાનગરમાંથી આ બધા વોર્ડ નંબર 4 અને અયોધ્યાનગરમાં રહીએ છીએ. હવે વર્ષોથી આ પાણીનો પ્રોબ્લેમ થાય છે. અરે વરસાદ આવે ત્યારે પહેલા પ્રોબ્લેમ થતો હતો, હવે વરસાદ વગર પણ પ્રોબ્લેમ થવા માંડ્યો છે. અને નાના છોકરા, સિનિયર સિટીઝન, હવે ઘરમાંથી બહાર નીકળવાનો અમને મુશ્કેલ પડે છે. હવે એનો કોઈ ઉકેલ પરમેનન્ટ નહીં આવે ત્યાં સુધી અમે કોઈ વોટ નહીં આપીશું કે કઈ એ થાય નહીં. અમે નગરપાલિકામાં અમે હલ્લો બોલાવવા જ જવાના છે. અત્યારે ઓફિસમાં જવાના જ છે બધા. કેટલા વખતથી રજૂઆત કરવા છતાં કોઈ કામ થતું નથી. કલેક્ટર ઓફિસમાં પહેલા ઉપર અરજી કરેલી, અરે ઉપરથી કલેક્ટર ઓફિસમાંથી અમને બોલાવેલા, ત્યારે પણ બધા ગયા હતા. કલેક્ટર ઓફિસમાંથી કહ્યું કે સારું, તમને આવશે, 1-2 દિવસમાં જોવા આવશે, પણ તે વખતે પણ 6 થી 8 મહિના થઈ ગયા, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી જોવા. અને આ ગટરનું પાણી છે ઘર સુધી હવે આવવા માંડ્યું છે.
અમે હાઉસ
હવે થોડાક ટાઈમ હવે રહેશે તો ઘરની અંદર આવી જશે.
ટેક્સ સેવા નથી કરતા.
હવે હાઉસ ટેક્સ ભરીએ છે, કઈ બી, હા, તો પણ હા, એટલે મતલબમાં ગમે તે થાય, હવે આનો પરમેનન્ટ ઉકેલ નહીં આવે ત્યાં સુધી હવે બધા ગુસ્સે જ છે બધા.
હા, સેવા નથી કરતા અમે લોકો પણ, અમે પણ પૈસા ભરી છે, મહેનત કરી.
હા.
અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ લોકસભા ચૂંટણી ટાણે જ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વિકાસના કામો નહીં થતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, જેને કારણે લોકો વિરોધ કરવા સાથે ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. ત્યારે તંત્રએ પણ જરૂરી કામો વહેલી તકે પૂર્ણ કરે તે જરૂરી છે.